અમદાવાદ શહેરમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત નરોડા પોલીસ સ્ટેશન દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. નરોડા પોલીસ દ્વારા અલગ અલગ અરજદારોના ગુમ થયેલા કુલ 30 મોબાઈલ ફોન શોધી કાઢી તેમને પરત કરવામાં આવ્યા છે, જેમની કુલ અંદાજિત કિંમત રૂપિયા 7,33,600 હોવાનું જાણવા મળ્યું છે. ટેકનિકલ ટીમ દ્વારા સીઈઆઈઆર પોર્ટલ તથા સીડીઆર ટેકનિકલ એનાલિસિસના આધારે નરોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અલગ અલગ કંપનીના ગુમ થયેલા 30 મોબાઈલ ફોન શોધી કાઢવામાં આવ્યા હતા. બાદમાં તમામ મોબાઈલ સંબંધિત અરજદારોને પરત કરવામાં આવ્યા હતા. નરોડા પોલીસની આ કામગીરીથી નાગરિકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો હેતુ સફળતાપૂર્વક સાકાર થયો છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.